અને જે કાંઈ દસમા સ્કંદની અંદર જે કાંઈ લીલાઓ આવશે એ લૌકિક જીવનમાંથી આપણને ઠાકોરજી બહાર જ કાઢવાના છે, યાદ રાખજો તમે. હવે બધી લીલાઓ સ્ટાર્ટ થાય છે, એટલે ગોપીઓ સાથે પણ જે લીલા કરશે ઠાકોરજી, અમુક ગોપીઓ સાત્વિક છે, અમુક ગોપીઓ તામસિક છે, અને અમુક જે ગોપીઓ છે એ રાજસિક છે. પણ તમસમાં ભગવાને તમસ જેવું રૂપ ધારણ કર્યું, હે રજસમાં રજસ જેવું રૂપ ધારણ કર્યું. એને ઠાકોરજીને ખબર છે કે મારે આને કઈ રીતે કંટ્રોલ કરવાની છે. પ્રભાવતી જેવી ગોપીઓ એવી હોય છે, કમ્પ્લેન જ કરતી હોય કે મારા માખણની મટકીઓ ફોડી નાખી, મારું આ કરી નાખ્યું, પણ છેલ્લે તો એ કમ્પ્લેનમાં તો કૃષ્ણ છે જ, એ કૃષ્ણ તો બોલવાનું જ છે એને. ભક્તો ત્રણ પ્રકારના છે, તો એ ત્રણ પ્રકારના ભગવાને પણ લીલા ત્રણ પ્રકારની કરી છે. જીવ એનો સ્વભાવ કોઈ દિવસ બદલતો નથી. હમણાં મહારાજજી યમનાષ્ટક કરતા હતા, સ્વભાવે વિજયો ભવે, સ્વભાવથી જ વિજય મળે છે, યાદ રાખજો. રાવણની અંદર એટલી તાકાત હતી, કૈલાસ આખો ઊભો કરી શકે, ભગવાન મહાદેવને જાગૃત કરી શકતો હતો, પણ એને એનો ઉપયોગ અલગ દિશામાં કર્યો. તમારી પાસે કઈ વસ્તુ છે, પણ તમારી પાસે જો એનું વેલ્યુ ન હોય, તમારી પાસે એ સાધનનું નોલેજ ન હોય, તો પછી એ તત્વ તમને નુકસાન કરી જાય છે. ભક્ત અહીં નહીં બદલાય, પણ અહીં ભગવાન બદલાય છે. ભક્તિથી ભગવાનને આપણે બદલાવી શકીએ છીએ. અને તમે જેવા છો એવા સ્થાનેથી ભગવાન જેવા જે સ્થાનથી આપણને જે બોલાવે છે એમાં પ્રેમ પ્રગટે છે, અને એને કહેવાય છે કઈ ભક્તિ? નિરોધ ભક્તિ કીધી છે, જેમાં તમને તમારા સામાન્ય જીવનમાંથી તમને દિવ્ય જીવનમાં તમને લઈ જાય છે. આ ભગવાનનું સ્વરૂપ છે, અને ભગવાનનું સ્વરૂપ બધાને ગમે છે, યાદ રાખજો. યુવાન હોય તો એને ગમશે, બાળક હોય તો એને એમ કહેશે છોટા નન્હા કાન્હા, વૃદ્ધ હશે યુ વૃદ્ધ વ્યક્તિ એને પણ ગમશે, સંન્યાસીને પણ ગમે છે. મહાદેવને તમે જોશો તો એમાં એક રિસ્પેક્ટથી તમે જોશો. ઉજ્જૈન તમે મહાકાલેશ્વર જાઓ, તમે જ્યોતિર્લિંગમાં, ત્યાં ભસ્મ આરતી કરે છે, તો ભસ્મ આરતીમાં સ્ત્રીઓને લાજ કાઢવામાં આવે છે, એક રિસ્પેક્ટ આવી જાય છે કે મહાકાલ મહાદેવ, અકાલ મૃત્યુ વો મરે, કામ કરે ચાંડાલ કા, કાલ ભી ઉસકા ક્યા કરે જો ભક્ત હો મહાકાલ કા. ત્યાં લાજ કાઢવાનું કહે છે મંદિરની અંદર કે સ્ત્રીઓ ન જોઈ શકે ભસ્મ આરતી.
એક રિસ્પેક્ટ છે. બ્રહ્માજી પોતાના સાધનામાં પણ કૃષ્ણ વિષ્ણુ સ્વરૂપે કેવા છે એ નટખટ. હવે તમે આપણે લડ્ડુ ગોપાલ જોઈએ, આપણી સામે છે, એ હાથમાં તમે જુઓ શું છે? એ કોઈક લાડુ કહે છે, કોઈક વૃંદાવનના સંતો એમ કે છે કે માખણનો એક લોંદો મૂક્યો છે હાથમાં. હવે ઊભા ઊભા હોય તો એ ઊભા લઈને આપણને આમ લાડુ આમ દેખાડે તો આપણને એમ ખાવાનું મન થાય. એના હાથમાં મોરલી જ સારી લાગે, એના હાથમાં સુદર્શન ચક્ર જ સારું લાગે. અને નાનો કાનો હોય તો પેલા આપણે સામેથી પેલા કાના તું ખાઈ જા, મારે નથી ખાવું અત્યારે. આપણા વૈષ્ણવની બહુ એક પરંપરા છે, પોતાના બાળક માટે કે મનની અંદર વિચાર આવે, સ્ટેશને જાય ને જાંબુ દેખાઈ જાય અને જાંબુ લેવાનું મન થઈ જાય તો જાંબુ લે, પણ મનમાં જો એવો વિચાર આવે કે લાવ મારા છોકરા માટે લઉં, અને ઈ જાંબુ ઘરે લઈને તમે ઠાકોરજીને જરો તો લેતા નથી. શું કામ? યાદૃશી ભાવના સિદ્ધિર્ભવતી ત્રાદૃશી. જે તમારી મનની ભાવના છે, એટલે તો પુષ્ટિ કીધી છે. કાલે આપણે વાત થઈ કે આપણા ઘરના સદસ્ય ચાર હોય પણ ઠાકોરજી સાથે પાંચ થાય છે, એટલે પાંચ સદસ્ય કેવા પડે આપણે. એમ તમે જો ગણતરી ન કરો સભ્યમાં તો ઈ પણ જાંબુ જો તમે ઠાકોરજી માટે લીધું હોય તો એ ઠાકોરજી સ્વીકાર કરે છે, કારણ કે કોઈના હકનું લેતા નથી. આ પેલો એક પ્રશ્ન એ છે કે ભગવાન કોઈના હકનું લેતા નથી. તો એ તત્વ આપણે આ ઉત્સવની અંદર જે જે તત્વને આધીત આપણે, અને થોડુંક પણ જે દિવસે આપણને એમ લાગે કે ભગવાન હવે તારી જરૂર નથી, કે મને હવે જેવા તેવા તત્વો ગમતા નથી, બસ હવે ભગવાન મને તમારી શરણમાં રાખો મને, એમ ભગવાન પણ એમ કહે છે કે હવે તું બીજું કાંઈ ન કર, હું તને હું સ્વીકારી લઈશ.